માતાજીના મંદિરમાં જ ગોઠવવામાં આવે છે ખારેક. એટલે મંદિરમાં જ રૂમે ઝૂમે ખારક આવી છે, બહુ સુંદર લાગશે. તમે ફૂલ વીડિયો જોઈજો મિત્રો, ખબર પડે. માતાજી તો જાણે હમણાં બોલે ને બોલે જ છે રોજે રોજ. તો અતિ સુંદર રોજે રોજ શણગાર થાય માતાજીનો, ને ક્યાંય એટલો શણગાર થતો નથી. એ માતાજીની કૃપા ને દયા, એટલે એટલો બધો શણગાર અતિ સુંદર કરવામાં આવે છે. 4-5 કલાક લાગે. માતાજીના કપડાં રોજ ચેન્જ કરવામાં આવે મિત્રો. તો એ કેટલું રૂપારું અતિ સુંદર મંદિર લાગે, રંગબેરંગી ફૂલડા એવા વ્હાઈટને કલરિંગ વેલે રંગબેરંગી હે મિત્રો, બહુ અતિ સુંદર લાગે. મંદિરનો નજારો તો જોવો તો તમને મિત્રો એમ થાય કે જોયા જ કરીએ, આથી હટીએ નહીં. એવી રૂપારી લાઇટિંગ ગોઠવવામાં આવી છે. અને એવા અતિ સુંદર રૂપારા ગુલાબનું ઝાડવું કર્યું માતાજી પાસે રાખવા, અને એવા રૂપારો કલરવ કરે અમારી ચકલી ચીડિયા, તો એટલા સુંદર લાગે માતાજી. સોળે શણગાર સજીને રોજે રોજ બેઠા મા પાર્વતી શિવ ભોળાનાથ હિમાલયથી. આ જયેશ અમે મા દીકરો બે મંદિર ગોઠવવું, અતિ સુંદર રૂપારું લાગે. તો સકલી જો મિત્રો દેખાડું ક્યાં હેઠ બેઠી સડે સડે દેખાય, કેવું રૂપારું લાગે અટાણે તો જાણે લાલ ઈંગરામાં સકલી બેઠી હોય, જેણે આપણે મન થઈ જાય. આપણાથી તો બેહાય નહીં ને મિત્રો ત્યાં, નકર એટલું મન થાય, એટલું મન થાય કે જાણે સકલિયું બેઠી ને આપણે બેહવાનું હોત તો ભગવાને કર્યું હોત તો કેવું રૂપારું લાગત ઝાડવામાંથી. પછી એને લાગતું હોય લાગે ને, મનુષ્ય થોડા ઝાડવામાંથી રીએ કંઈ. એના તો મારા ને અતિ સુંદર લાગે. મારા તો બહુ અમને ગમે. કેટલાય મારા આવતા મિત્રો, એક મારો વેધ્યો. તો જયેશ મંદિર.
તો હાલો મિત્રો, ડાયરાન રામ રામ, સીતારામ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. તો હવે હું આ જો ખારેકથી મંદિર ગોઠવવાનું છે આખું, તો ગોઠવી લઉં મિત્રો ને બાંધીને બહુ સુંદર લાગશે. તો તમે બધા જોજો આજમાં ભગવતીનું મંદિર કેટલું સુંદર ગોઠવાય છે.
આ ગોઠવો ને જયેશભાઈ તમે, તો હું મિત્રોને બતાડીએ કે કેવું સુંદર સુંદર માતાજીનું મંદિર ગોઠવવામાં આવે, કેવેથી ગોઠવીએ એ તમે જુઓ તો ખબર પડે તમને.
જો આ હે ને મિત્રો ખારેક છે,
મી ધીરે ધીરે લીજો ન ખરી જાહે.
તો આ ખારેકને આપણે આમ કરી મિત્રો ને
એમ જયેશ જો ગોઠવે, ખારક બાંધે. એટલે આજ ખારક માતાજીના મંદિરમાં બહુ રૂમે ઝૂમે આવી છે. તમારે કોઈને ખાવી હોય એવી મીઠી ખારક તો તમે આવજો, નકો ક્યાંય તમારે આજુબાજુમાં હે માર્કેટ, ત્યાંથી તમે લઈ આવજો. પીળી આવે, પીળી પાણી અટાણ બહુ સડે ગયું, લાલ બહુ મીઠી છે. પેલા ટેસ્ટ કરી બે વાર અમે મા દીકરાએ. માતાજીની મીઠી જ ધરાય, જો કે તુરી ન ધરાય એમ કહું કે એટલું આપણે મગજમાં રખાય મિત્રો. તો માતાજીને ખારકના લુંગુ ધરવામાં આવે, બહુ અસર લાગે. એમ તો જો કે ફળ ફ્રૂટ અમે ધરતા હોય ને રોજે રોજ, અને આ મંદિરમાં ડેકોરેશન કરતા હોય. તો તમે ફૂલ વિડીયો જોજો તો તમને ખબર પડે કે માતાજીના મંદિરમાં કઈ રીતથી ફળ ફ્રૂટનું થાય ડેકોરેશન ને લાગે એ અતિ રૂપારું. આપણે આમાંય કરી શકીએ. અને માતાજી પણ રૂપારા લાગે, અતિ સુંદર મુંગોટને હાથમાં હથિયારને ઝુમખા ને નથડીને ગળામાં હારને ગુલાબના ગજરા.
તો જો મિત્રો, આવી રીતના આપણે
તો આ રીતથી જો ગોઠવવામાં આવે. હા, એ રીતથી જ ગોઠવાય, બહુ સુંદર લાગે. તો જો મિત્રો, આ રીતથી બીજી લુંગઈ શણગારવામાં આવે છે. જયેશભાઈ ઊંચાહેથી પહોંચી જાય, અમે ન પહોંચી શકીએ નીચા માણા. આપણે ગોઠવવામાં આવે છે મિત્રો. ને અમારા કાન બલદેવજી મા વાઘેશ્વરી અહીંયા જ છે મોજૂદ. ને અમારા બલદેવજી કહે કે તમે શણગાર કરશો તો તમને નડે નહીં. તો મેં કીધું કે અમારામાં અકલ ઓછી, પણ થયું મિત્રો એ તો હાયલા રાખે કે અમે સાઈડમાં કરી લીધું ને શણગાર તો આમ નીચેથી કરવાનો છે, એમ કર્યું.
હા.
તો ભગવાન તો જો કે સત્ય જ કહે કે તમને નડે નહીં, પણ એ તો ભગવાનની કે અમારામાં કમીઓ છે કે માણસમાં બધાયમાં. તોય પણ આ ખરે જાય એ પહેલાં અમે ગોઠવી લઈએ. જો કેવી મિત્રો સુંદર લાગે છે રંગબેરંગી.
આમ કરીને અમારી ચોથી લુંગઈ તૈયાર થઈને ગોઠવવામાં આવે છે મિત્રો.
મિત્રો, બહુ સુંદર લાગે છે માતાજીની ખારેક.
તો અસલ કેવી રૂપારી ખારક લાગે કે જાણે જોત જોતામાં તા મોઢામાં પાણી આવે જાય એવી મિત્રો હે ખારક. ને પાકલ તો બહુ ખરી ગઈ નીચે મિત્રો, તમે જોઈ શકો છો કે આમાં જો ખરલઈ પડી, હજે તો કેટલી બધી લુંગુ છે. તો આ રીતથી ડેકોરેશન કરવામાં આવે છે. તમે પણ ફૂલ વિડીયા જોજો તો તમને ખબર પડે કે માતાજીની એક રીતે ભક્તિને ભક્તિ તો અનેક રીતે કરવામાં આવે મિત્રો, આપણી લાગણી જોઈએ એમ કહું કે. એટલે છે ને જયેશભાઈ, કયો મિત્રોને
હા, પાંચમી છે મિત્રો. પાંચ લુંગુ ગોઠવાઈ ગઈ ને હજી આપણે આ લુંગુ ગોઠવવાની છે ને આ ગોઠવાઈ જાય પછી આપણે મંદિરનો ફાઇનલ લુક જોશું. તો જો આ હું છોડી નાખું હું મિત્રો.
એટલી એટલી લુંગુ છે મિત્રો.
ને
એટલે આ રીતથી ડેકોરેશન કરવામાં આવે, એક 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 બે બે ત્રણ ત્રણ લુંગુ આમાં પાકી તો ખરે જાય
છે રે. તો મિત્રો જો હું શું ગાઉં કે
જયેશભાઈને જો અમે મંદિરનો વિડીયો ઉતારી લઈએ થોડોક, તે મિત્રોને પાછું અમારે બતાડવા થાય તો જયેશભાઈ શું કહે, કયો ને કેવું હોય.
હા, તે મિત્રો હું એમ કહું કે રામ રટતા સમય ચાલ્યો જાય છે. તો હું મંદિર ગોઠવું છું મિત્રો, ને મંદિર આખું ગોઠવાઈ જાય. ખારેક ઉઠી બે દીથિયા લીધેલ પેડી છે, ગોઠવાતું નથી.
ને
વરસાદ ફૂલ છે,
અટાણે લાઇટ ગઈ.
લાઇટ નથી. ગરમીમાં જો હું ઊભો ઊભો.
ભાઈ આ રીતથી બધી લુંગુ ગોઠવે મિત્રો.
તો જો મિત્રો આ રીતના બધી લોકો ગોઠવવાની છે આપણે. અહીંયા એક બે લઈ લઈશું આપણે. હજી અહીંયા નીચે માતાજીનું મંદિર ખૂબ સુંદર ગોઠવાશે. ને આ ડાળખી જોવો મિત્રો, ડબલમાં કે આમ જ લીધી છે અમે.
તો ખુલ્લી પડે ગઈ, છૂટી પડે ગઈ હોય ને.
જો બહુ સુંદર ખારેક ગોઠવાઈ ગઈ છે. એમ થાય કે અહીંયાથી જોયા રાખીએ માતાજી, તો ખૂબ સુંદર લાગે છે ખારેકને ત્યાં. ને હવે હું એક ખારેક ખાઉં મિત્રો. આ પાકા ટેબા છે ખારેક, હાલો ખાવા હોય, ખાવા હોય હાલો મિત્રો. જો ખૂબ સુંદર મંદિર ગોઠવાઈ ગયું છે ને મા ભગવતી બહુ સુંદર લાગે છે મિત્રો. તો તમે આવજો, ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો. એ લાઇટ નથી મિત્રો અમારે આવી તો અહીંયા કાં અમે ગરમીમાં વિચાર કરો કોક લાઈટ લે મિત્રો.
આવી કારની લાઈટ આવી મિત્રો, ને અમે તો મંદિરમાં રોગા ગરમીમાં મરતા હતા અહીં.
લાઈટ.
ખબર.
અમને ખબર હોય તો કોઈ ગરમીમાં બફાય મિત્રો?
ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો, મંદિરનો એક વ્યૂ દેખાડી દો.
જોઈ લ્યો મિત્રો, વ્યૂ કે બહુ સરસ આવી રહ્યો છે ખારેકનો.